તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ, પણ એ પહેલાં તમે કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે મોરારી બાપુની ધર્મપત્ની નર્મદાબેનનું અવસાન થયું છે દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. નર્મદાબેનને સમાધિ પણ આપવામાં આવી હતી. સમાધિની અંદર એમ કહેવાય છે ઘણા લોકો હાજર રહ્યા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે મોરારી બાપુનું એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. એમ કહેવાય છે કે દેશ વિદેશની અંદર કથાઓ એટલી બધી કરી છે કે વાત જ ના પૂછો દોસ્તો. તમને ખબર જ હશે કે અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. એમાં મોટા મોટા કલાકારો પણ હાજરી આપી હતી બેસણાની અંદર દોસ્તો. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી. મોરારી બાપુના ઘેરે દુઃખના પહાડો તૂટી પડ્યા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને દુઃખદ સમાચાર બીજા પણ સામે મળી રહ્યા છે દોસ્તો. એમ કહેવાય છે કે અમદાવાદથી લંડન પ્લેન જઈ રહ્યું હતું 300ની સ્પીડમાં. અચાનક એમ કહેવાય છે કે પ્લેનનું પાંખડું અડી જાય છે બિલ્ડિંગ હારે અને ટકરાય છે અને આગ લાગે છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં વિજય રૂપાણીનું પણ મોત થાય છે દોસ્તો. તો કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ લખવાનું ભૂલશો જ નહીં દોસ્તો. અને સાથે સાથે અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ દુઃખદ સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. 200થી ઉપર મુસાફરો અંદર હતા અને ઘણા લોકો એમ કહેવાય છે કે મોત પામ્યા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે વાર બીજા વિડીયો એમ, તબ તક કે લીએ બાય બાય.